આજની વાર્તા ઉત્સાહ દ્વારા જ જીવનની સફળતા મેળવી શકાય છે. મિત્રો, આપણને ખબર છે કે સફળતા મેળવવા માટેના જુદા જુદા અનેક રસ્તાઓ છે, પણ એમાં એક સૌથી અગત્યની વાત એ છે કે તમારા કાર્યમાં ઉત્સાહ કેટલો છે. કોઈ એક વખત એક ગામની અંદર એક ખૂબ જ પૈસાવાળા માણસ, એના પત્ની અને એક દીકરો રહેતા હતા. ખૂબ જ સારી પરિસ્થિતિ હતી. પોતાની ફેક્ટરી પણ ખૂબ સારી રીતે ચાલતી હતી અને જેને કોઈ પણ પ્રકારની તકલીફ પણ નહોતી. પણ એમાં ઓચિંતા એની પત્નીની તબિયત બગડે છે અને એ તબિયત બગડવામાં એને કેન્સરની અસર દેખાય છે. પહેલાં જે શેઠ હતા એના મનમાં પ્રશ્ન થયો કે પત્નીને કેન્સરનો રોગ લાગુ પડ્યો છે અને એ ખબર પણ નહોતી પડી અને શેખ છેલ્લી સ્થિતિમાં આવી ગયો ત્યાં સુધી આપણને ખબર ન પડી અને હવે તો એના જીવવાના સમય પણ બહુ થોડો બાકી છે. ડૉક્ટરે પણ કહી દીધું કે હવે આ તમારા પત્ની લાંબુ જીવી નહીં શકે. એક વખત એના પતિને બોલાવે છે અને એમ કહે છે કે તમે, મારે બીજું કંઈ જોઈતું નથી, મારી કોઈ ઈચ્છા પણ નથી, પણ તમે દીકરાનું બરોબર ધ્યાન રાખજો. તો કે દીકરાનું તો હું ધ્યાન રાખું જ ને, મારી પાસે પૈસા પણ છે, સંપત્તિ પણ છે અને દીકરો પણ ડાયો છે, તો પછી એમાં કંઈ પ્રશ્ન તો છે જ નહીં, જો માગશે એટલી સંપત્તિ હું એને આપીશ. ત્યારે એની પત્ની એમ કહે છે કે તમે સંપત્તિ તો આપવાના જ છો, કારણ કે તમારે એક જ દીકરો છે એટલે સંપત્તિ તો તમે આપવાનો છો, પણ મારે તમને એમ કહેવું છે કે તમે એના જીવનમાં જે કામ કરે એ કામમાં પૂરેપૂરો ઉત્સાહ રાખે એમ તમે એને તાલીમ આપો. તો કે તને કેમ ખબર પડી કે ઉત્સાહથી જ આ થાય છે? તો કે હું જ્યારે ભણતી હતી, હું જ્યારે નાની હતી ત્યારે એક મોટિવેટર આવ્યા હતા અમારી પાસે, એટલે કે પ્રેરણા આપવા માટે, અને એમણે મોટિવેશનમાં એણે એમ કીધું હતું કે જીવનમાં જો સફળતા પ્રાપ્ત કરવી હોય તો તમારા તમામ કામમાં જો ઉત્સાહ હોય તો જ તમે સફળ થઈ શકો.
નિરુત્સાહી માણસ જીવનમાં કોઈ દી સફળ થતો નથી. અને મને એ વાત સમજાઈ ગઈ, મને ખ્યાલ આવ્યો અને એના અનુસંધાનમાં હું કાયમ તમને ઉત્સાહ આપતી. તમને કહેતી નહીં, પણ રોજ રોજ તમે વધારે સારું કામ કરો, કામ કરવામાં તમને મજા આવે, કામ કરતી વખતે તમે એમાં ખોવાઈ જાઓ, એ પ્રકારની વાતો હું કરતી અને એને કારણે આપણી જે આર્થિક સ્થિતિ છે એ વધારે મજબૂત બની છે. હવે જો દીકરાને મારે એ વાત કહેવાનો સમય રહ્યો નથી, મારે દીકરાને પણ એ જ રીતે તૈયાર કરવો હતો. એટલે તમે માત્ર એક જ બાબત ધ્યાન રાખજો કે એને ઉત્સાહ ભરપૂર આપો. એના જીવનની અંદર જીવવા માટે પણ ઉત્સાહ, કામ કરવા માટે પણ ઉત્સાહ, જમતી વખતે પણ ઉત્સાહ, અન્ય પ્રકારની કોઈની સાથે વાત કરે તો પણ ઉત્સાહ. તમે વિચાર કરો કે કોઈ પણ ક્ષેત્રમાં ભણતો હોય તો એ ભણતા ભણતા એનો ઉત્સાહ મજબૂત હોવો જોઈએ. જે ખરેખર વ્યક્તિ બહુ ઉત્સાહી હોય એના મોઢા ઉપર આપણને તરત જ ખબર પડી જાય કે આ માણસ કામ કરે છે, એ ઉત્તમ કામ કરે છે. ત્યારે એના જે પતિ હતા એને એમ થયું કે તારી વાત સાવ સાચી છે, મને પણ ઉત્સાહ મળતો હતો પણ મને ખબર નહોતી પડતી અને હું ચોક્કસપણે એને માત્ર રોજ એના માટે જ ઉત્સાહ જગાડવા માટેના હું કામ કરીશ. અન્ય વ્યક્તિ દ્વારા પણ ઉત્સાહ જગાડવા માટેનો પ્રયત્ન કરીશ. ઉત્સાહને વધારવા કરવા માટેના કેટલાક પુસ્તકો પણ હું લાવી દઈશ અને કામમાં એ સતતપણે ઉત્સાહી જ રહે એ પ્રકારનું વલણ બતાવવા માટેનો પ્રયત્ન કરીશ, જેથી તારી પોતાની જે લાગણી છે એ લાગણીની ભૂમિકા બરોબર સાકાર થાય. અને વાસ્તવમાં પત્નીનું અવસાન થાય છે, પોતાના સંતાનની સાથે વાતો કરે છે, પોતાના સંતાનને ઉત્સાહ ખૂબ આપે છે અને એના પોતાનો જે વ્યવસાય હતો એ વ્યવસાય ખૂબ ઊંચો જાય છે. અને છોકરો જ્યારે યુવાન થાય છે ત્યારે એનો વ્યવસાય જે હતો એના કરતાં 8-10 ગણો વધારે વધી ગયો. મિત્રો, મારે તમને એમ કહેવું છે કે ઉત્સાહ એક એવા પ્રકારનું રસાયણ છે, ઉત્સાહ એક એવા પ્રકારનું શસ્ત્ર છે કે જેના દ્વારા કોઈ પણ માણસ પોતાના જીવનમાં ટોચ ઉપર પહોંચે. તમે જો ભણતા હો તો ભણતા ભણતા જો ઉત્સાહ નહીં હોય તો તમે આગળ નહીં વધી શકો. નિરુત્સાહી કેટલાય યુવાનો પોતાના અભ્યાસમાં તેજસ્વી બની શકતા નથી.
તમે જો ઉદ્યોગપતિ હશો તો પણ તમારે ઉત્સાહ રાખવો પડશે. તમારા ગ્રાહકો સાથે વાત કરવામાં પણ ઉત્સાહ રાખવો પડશે. અને તમે કદાચ સારા કોઈ સ્પોર્ટ્સમેન બનશો તો પણ તમારે ઉત્સાહ, રમવામાં પણ ઉત્સાહ, તમે થાકી જાઓ, તમને ગમે નહીં, એ પ્રકારની વાત પણ ચાલી શકતું નથી. મારે પણ આ વાર્તાની ભૂમિકા એ બતાવી છે કે જીવનની અંદર જે લોકો ઉત્સાહને ઊંચા લેવલ ઉપર લઈ જાય અને ઉત્સાહને ઊંચા લેવલ ઉપર લઈ જવા માટે કેટલાક રસ્તા છે, પણ એમાંનો એક રસ્તો એ છે કે તમે અન્ય કોઈ દુઃખી માણસોની સેવા કરો, જે ખરેખર મુશ્કેલીમાં છે એને રસ્તો બતાવો, જે ખરેખર પડી ગયા છે એને ઊભા કરો. અને જો આ રીતે કરશો તો તમે ખરેખર આગળ નીકળી જશો. ધન્યવાદ.